શિક્ષણની સાથે સાથે વિદ્યાર્થીઓમાં સંસ્કારનું સિંચન કરતી શહેરના પશ્વનાથજી ચાર રસ્તા નજીક આવેલા જ્ઞાન મંદિર સ્કૂલમાં છેલ્લા 20 વર્ષથી પ્રિન્સિપાલ તરીકેની પ્રશંસનીય ફરજ બજાવતા તારીખ 31મી મેના રોજ વય નિવૃત્તિ થતા નિમેશભાઈ આચાર્યનો વય નિવૃત્તિ વિદાય સન્માન સમારોહ શનિવારે સ્કૂલના સભાખંડ ખાતે સંચાલક મંડળ અને ટ્રસ્ટીગણ સહિત શાળા પરિવારની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વય મર્યાદાને લઈને નિવૃત્ત થઈ રહેલા પ્રિન્સિપાલ નિમેશભાઈ આચાર્યને સ્કૂલ સંચાલક મંડળના રમેન્દ્રભાઈ અધ્યારુ, શાંતિભાઈ સ્વામી, વિજયભાઈ પટેલ, હાર્દિકભાઈ રાવલ સહિતના સ્ટાફ પરિવારે વિવિધ ભેટ સોગાદ સાથે શ્રીફળ અને સાકર અર્પણ કરી નિવૃત્ત જીવનની શુભકામનાઓ પાઠવી હતી.
ઉચ્ચતર માધ્યમિક શાળા પાટણની અંદર 23/6/2005થી આચાર્ય તરીકે કુલ 20 વર્ષની સર્વિસ કરી અને આજે 31/5/2025ના રોજ વય નિવૃત્ત થયો છું. આ તબક્કે સિદ્ધિવિનાયક એજ્યુકેશન ટ્રસ્ટના પરમ આદરણીય સૌ ટ્રસ્ટીગણોનો હું આજના તબક્કે આભાર વ્યક્ત કરું છું અને એમને મને ખૂબ સાથ અને સહકાર આપ્યો છે અને સ્કૂલને આગળ લાવવાની અંદર પૂરતું માર્ગદર્શન પૂરું પાડ્યું છે. એ સિવાય શાળાના સૌ સારસ્વત મિત્રોનો પણ હું આજના તબક્કે ખૂબ આભાર વ્યક્ત કરું છું અને જ્યારે પણ સ્કૂલને જરૂર પડે અને ફોન આવશે ત્યારે હું અહીં સ્કૂલની અંદર કામગીરી માટે ઉપસ્થિત રહી એવી આજના દિવસે હું ખાતરી આપું છું.
ટ્રસ્ટ સંચાલિત જ્ઞાન મંદિર ઉચ્ચતર માધ્યમિક શાળામાં તારીખ 1/6/2025ના રોજ શાળાના આચાર્ય જ્યારે રિટાયર થતા હોય ત્યારે એમનો જે કાર્યભાર છે એ મને સોંપવામાં આવેલો છે. તો આ કાર્યભાર નિષ્ઠાપૂર્વક નિભાવું એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ અને તે વતી શાળાના ટ્રસ્ટીશ્રીઓનો પણ ખૂબ ખૂબ આપણે આભાર માનીએ એટલો ઓછો છે. તેમ અચૂક જ શાળાના પરિવારનો પણ આ તબક્કે આપણે આભાર માનીએ અને શાળાના સ્ટાફ મિત્રો પણ એટલો જ સહકાર મને મળી રહે એવો આપણે આજના દિવસે શુભેચ્છા કાર્યક્રમમાં વીણીએ છીએ.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.